હાજી, અ, મને બહુ આનંદ થાય છે. અ, આજે બરોડા મેડિકલ કોલેજના પંચોતેર વર્ષ પૂરા થયા, એના ઉપલક્ષમાં અમે અ, આ એક બહુ મોટા ફંક્શનનું આયોજન કર્યું છે, જેને એલ્યુમિનાઈ મિટિંગ કહેવાય. અને એ એલ્યુમિનાઈ મિટિંગમાં લગભગ હજાર ડેલિગેટ્સ આવવાના છે, જેમાં લગભગ ચારસોથી સાડી ચારસો યુએસએ અને યુકેથી આવવાના છે. અને આ ફંક્શનના એક ભાગરૂપે અમે એક્ઝિબિશન રાખ્યું છે, જેની અંદર પેઇન્ટિંગ્સ છે, સ્કલ્પચર છે, બુક્સનું એક્ઝિબિશન છે, ડૉક્ટરો લખેલી બુક્સનું એક્ઝિબિશન છે, એની અંદર પોએટ્રીનું એક્ઝિબિશન છે, ફોટોગ્રાફીનું એક્ઝિબિશન છે અને રંગોળી પણ છે. બરોડાના નામાંકિત રંગોળી કલાકારોએ પણ અ, આની આ- આ- આ રંગોળી કરેલી છે. આ પ્રદર્શન જાહેર જનતા માટે ખુલ્લું છે, જેનો સમય છે સવારે દસથી છ. આ પ્રદર્શન ત્રણ તારીખ સુધી અ, ચાલુ છે, મીન્સ ત્રણ દિવસ ચાલુ છે, તારીખ પાંચ, તારીખ છ અને તારીખ સાત. તો આ બરોડાના ડૉક્ટરો, બરોડા બરોડાની બહારના ડૉક્ટરો અને ની જે પોતાના હાથથી દર્દીઓને સાજા કરે છે, એ દર્દીઓના હાથની કા- કારીગરી અને કલમકારી અને એમની પિચકારીના રંગો જોવા હું જાહેર જનતાને આમ- આમંત્રણ આપું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. હું પોતે ડૉક્ટર દેવેન્દ્ર શાહ, વડોદરાનો રહેવાસી, વડોદરામાં જ મારો જન્મ.